હાય ફેમિલી, જો આપણે વાડી આવી ગયા છીએ. હવે આંટો મારવા આવી ગયા છીએ. વરસાદ રહી ગયો છે. આખી વાડીમાં પાણી પાણી થઈ ગયું છે અને કપા જે મોટો મોટો હતો એ બધો આડો પડી ગયો, મોટો નાનો બધોય, કંઈ પણ બાકી છે નહીં. જો તમે આમાં જોઈ જ રહ્યા હશો, જો આ બધોય કપા રહ્યો ને એ આડો પડી ગયો છે. આના ગીંડવા પણ એવા લીધેલા છે. જો મિત્રો, જો કેવા મોટા મોટા ગીંડવા છે અને પાંદડે પાંદડે ગીંડવા છે. જુઓ, જો છે ને, આ બધો ફાલ ખરી ગયો છે. હવે બીજો આવશે ફાલ, પછી આપણો કપાસ આવશે. તો આપણે જઈશું હવે કાકડી ગોતવા. કાકડી અત્યારે એકાદી ખાશું, પછી હાલ્યા જઈશું. જો વેલો આવી ગયો છે, તમને કાકડી હોય તો બતાવું. દોસ્તો જુઓ, કાકડી પણ છે. જો છે ને, આ એક કાકડી મળી છે, આપણે લઈ લીધી છે. જો મિત્રો, અમારી જાહેર પણ આડી પડી જાય છે, બધી આમ પથ્થારી થઈ જાય છે, પથ્થારી. જ્યાં કોક કોક છોડો ઊભો છે. અમે થોડી ખરાડ આપે એટલે આને વાઢી નાખશું. અને એરંડાને મોજ છે. જો મિત્રો, એરંડાને એકદમ કલર આવી ગયો છે અને એરંડા વધવા માંડ્યા છે. જો આ બધે પાણી જ ભર્યા, નકર આ નાનો કપા હતો, નાનો કપા આડો પડી ગયો છે થોડો થોડો.
જો જાય છે, નદીમાં પાણી જઈ રહ્યું છે. હું મોટરસાઇકલ અંદર નાખીને આવ્યો તો અંદર પાણીમાં ચલાવીને આવ્યો તો મોટરસાઇકલ પાણીમાંથી બહાર નીકળી બહાર મૂક્યું છે મોટરસાઇકલ. આ છે વાડીનો ઢંક. હવે આપણે બકાલું લઈ લીધું છે. જો ગવાર લીધો છે, ચોળી લીધી છે. હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, રહેતો છે નહીં. હવે નીકળશું ઘરે. આ છે આપણું મોટરસાઇકલ, જુઓ. પછી આન પર થઈ ઓલો થાંભલો દેખાય, અહીંયાથી રસ્તો છે, અહીંયાથી નીકળી જવાનું.